ખાસ કરીને ભારતીય જનતા પાર્ટીના મોવડી મંડળના માધ્યમથી દરેક ઉમેદવારનું સિલેક્શન થતું હોય છે. છેલ્લી બે ટર્મથી આ લોકસભામાં મારા ઉપર પાર્ટીએ વિશ્વાસ મૂકીને મને લડવાની તક આપી હતી. એ જ રીતે આ વખતે પ્રદેશ પાર્લામેન્ટરી બોર્ડ અને રાષ્ટ્રીય પાર્લામેન્ટરી બોર્ડે એક નિર્ણય કર્યો કે પરસોત્તમભાઈ રૂપાલા રાજકોટથી ચૂંટણી લડશે. તો એક સ્વાભાવિક અમારી પ્રક્રિયા છે. મને પણ આ ભારતીય જનતા પાર્ટીએ 9 9 વખત ટિકિટ આપી છે અને 8 હું ચૂંટણી લડ્યો છું અને દરેક વખતે જીતો છું. આ પાર્ટી મને ગુજરાતમાં હોય, કેન્દ્રમાં હોય, મંત્રીમંડળમાં પણ મને કામ કરવાની તક આપી છે. તો પાર્ટી એક મા જેવું પાત્ર છે. જે માને બે બાળક હોય અને રમકડા માટે બે બાળકો રમતા હોય, એમાં નાનું બાળક રોતું તો મોટા બાળકના હાથમાંથી રમકડું લઈ નાના બાળકને દઈએ, એવી ભૂમિકા અમારી ભારતીય જનતા પાર્ટીની છે. તો ખાસ કરીને જે રૂપાલાજી અમારા ગુજરાતના પૂર્વ પ્રદેશ અધ્યક્ષ પણ રહી ચૂક્યા છે, અમારા સિનિયર છે, એમને ટિકિટ આપીને અહીંયા જીતાડવાની જવાબદારી અમારી ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાની છે અને સવિશેષ મારી પણ છે. તો મને મળી તેના કરતાં ડબલ લીડ એમને મળે એવો અમારા પ્રયત્ન રહેશે. અને એને આવકારવા માટે ગઈકાલે જ્યારે એ ગાંધીનગરથી પધાર્યા ત્યારે રાજકોટ જિલ્લા ગ્રામ્ય કાર્યકર્તા ભવ્ય સ્વાગત કર્યું. અહીંયાથી સિટીમાં આવ્યા, સિટીના કાર્યકર્તા ભવ્ય સ્વાગત કર્યું અને રણછોડદાસજી આશ્રમના મંદિરે જઈને માથું ટેકાવીને આશીર્વાદ લીધા. એવા અન્ય સંતોને પણ મળ્યા. કાલે અમારા રાષ્ટ્ર પ્રદેશના જૂના મોવડીઓ, દાખલા શિવલાલભાઈ વેકરિયા હોય કે વજુભાઈ વાળા હોય કે આ બધાને પણ મળ્યા. અને સાંજે આખા જિલ્લા સંસદીય ક્ષેત્રના તમામ ચૂંટાયેલા તાલુકા જિલ્લાના પ્રતિનિધિઓ હોય, ભારતીય જનતા પાર્ટી મંડળના પ્રમુખ મહામંત્રીઓ હોય, જિલ્લા અને શહેરનું મંડળ હોય અને કોર્પોરેટરો, બધાની સાથે ગોષ્ઠી કરી અને ભવ્ય સ્વાગત કાલે કરવામાં આવેલ હતું.
મોહનભાઈ, ખાસ કરીને તમારા વિસ્તારમાં એવા કયા કયા કામ થયા છે જેને લઈને તમને સંતોષ છે તમારા સમયગાળા?
ખાસ કરીને છેલ્લા 10 વર્ષમાં જે અગાઉના વર્ષો કોંગ્રેસની સરકારના, જો કેન્દ્ર સરકારના વર્ષો ગણીએ, એના કરતાં અનેક ગણા કામો આ છેલ્લા 10 વર્ષમાં નરેન્દ્રભાઈની સરકારના માધ્યમથી રાજકોટ અને સૌરાષ્ટ્રને વધારે વધારે સુવિધા પ્રાપ્ત થઈ છે. કે દાખલા તરીકે મારા જીવનની અંદર એ કહું તો એમ્સ હોસ્પિટલ, મારા રાજકારણમાં આટલા વર્ષોમાં જે એમ્સ હોસ્પિટલ મળી છે એનાથી મને ઘણું સંતોષ છે કે મારા સમય દરમિયાન નરેન્દ્રભાઈએ એની સરકારમાંથી અમને એમ્સ હોસ્પિટલ આપણને આપીને સૌરાષ્ટ્રના લોકોને આરોગ્યનું જબરજસ્ત ધામ પૂરું પાડ્યું છે. એનાથી મને ઘણો સંતોષ છે. આથી વિશેષ કામો ઘણા છે કે દાખલા તરીકે ઇન્ટરનેશનલ એરપોર્ટ આપણને મળ્યું છે. જે સૌરાષ્ટ્રનો વર્ષો જૂનો આપણો એક પ્રશ્ન હતો કે સુરેન્દ્રનગરથી રાજકોટ લગી સિંગલ ટ્રેક રેલવે હોવાના કારણે સૌરાષ્ટ્રને આપણે નવી ટ્રેનો મળતી નહોતી. એ ડબલ ટ્રેક પણ થઈ ગઈ છે, એના કારણે સૌરાષ્ટ્રને નવી ટ્રેનો મળી, રાજકોટને પણ ઘણી નવી ટ્રેનો મળી છે.
પછી રાજકોટથી જેતપુર 6 લેન રોડ હોય, રેલવેના અંડરબ્રિજ, ઓવરબ્રિજ હોય, જનાના હોસ્પિટલ હોય, આવી અન્ય સુવિધાઓ નરેન્દ્રભાઈની સરકારમાં છેલ્લા 10 વર્ષમાં આપણને આદરણીય નરેન્દ્રભાઈના માધ્યમથી અને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના આગ્રહને લઈને જે કામો અમારા મંજૂર થયા એનાથી મને સંતોષ છે. અને ભવિષ્યમાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે કાર્યકર્તાની સાથે ખંભે ખંભો મિલાવીને ભવિષ્યમાં સારા કામો થાય એના માટેના મારા પ્રયત્ન રહેશે.
મોહનભાઈ, શું કહેશો, ખાસ તો કાર્યકાળમાં કયું કામ છે કે જે ક્યાંક બાકી રહ્યા છે, જે રૂપાલાજી વધારવાના છે?
ખાસ કરીને આ કામો છે એક પ્રક્રિયા છે, એક કામ પૂરું થાય એટલે બીજું કામ આવે, બીજું કામ પૂરું થાય એટલે ત્રીજું કામ આવે. જે કામો અત્યારે ચાલુ છે એને આગળ ધપાવવા માટે પણ રૂપાલા સાહેબ પ્રયત્ન કરશે અને ભવિષ્યમાં રાજકોટ અને સૌરાષ્ટ્રને નવી સુવિધા પ્રાપ્ત થાય એના માટેના એના હંમેશા પ્રયત્ન રહેશે.
ખાસ તો નરેન્દ્ર મોદીના ગુડબુકમાં રહી ચૂક્યા છો આપ અને ખૂબ જ સારી ક્યાંક કામગીરી રાજકોટ માટે થઈ છે.